જંબુસર તાલુકાના રામપુર ગામે પરમ પૂજ્ય રંગ અવધૂત મહારાજના બાવન પાઠ અને પાદુકા પૂજનનું ભવ્ય ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ પાવન કાર્યક્રમનું આયોજન થતાં સમગ્ર પંથકમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો હતો. આ ધાર્મિક પ્રસંગે જંબુસર તાલુકાના આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ભક્તજનોએ હાજરી આપી હતી. વિશેષ રૂપે જંબુસર તાલુકાની રંગ અવધૂત મહારાજની તમામ ભજન મંડળીઓ પણ આ આયોજનમાં સહભાગી થઈ હતી. ભજન મંડળીઓના સથવારે રામપુર ગામના લોકોએ પણ ઉત્સાહભેર બેસીને ભજન કીર્તનમાં ભાગ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. છત્રસિંહ પરમાર દ્વારા ધર્મ કાર્યની પરંપરા જળવાઈ. આ બાવન પાઠનું આયોજન રામપુર ગામના રહેવાસી અને ધર્મપ્રેમી છત્રસિંહ પ્રભાતસિંહ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. છત્રસિંહ પરમાર અનેક ધાર્મિક કાર્યો માટે જાણીતા છે. તેઓ દર વર્ષે રંગ અવધૂત મહારાજની બાવન પાઠનું આયોજન કરે છે અને તે ઉપરાંત તેઓ કૂતરાને, ગાયને બાવન રોટલા બનાવીને ખવડાવવાની ધાર્મિક સેવા પણ નિયમિતપણે કરતા રહે છે. છત્રસિંહ પ્રભાતસિંહ પરમાર દ્વારા આ વર્ષે પણ સેવાભાવ માટે બાવન પાઠની બાવની અને પાદુકા પૂજનનું સફળતાપૂર્વક આયોજન થતાં તમામ ભક્તજનોએ આયોજકનો આભાર વ્યક્ત કર્યો હતો.
રામપુર ગામનો હું દિનેશભાઈ ભટ્ટ અને અત્યારે જે રામપુર ગામની અંદર બાવન પાઠ જે દેવ દિવાળી નિમિત્તે રાખેલા છે તે ખૂબ સરસ અને ઉત્સાહપૂર્વક થઈ રહ્યા છે અને એ નિમિત્તે આજુબાજુના જે ગામના લોકો આવેલા છે તે સરસ સરસ અલગ અલગ અવાજની અંદર દત્તબાવની કરે છે, તો પણ એ બહુ સરસ આયોજન રાખેલું છે. અને બીજું કે જે છત્રસિંહ પ્રભાતસિંહ પરમાર એ લોકો એના પોતાના પરિવાર અને સગા સંબંધી નિમિત્તે બાવન પાઠનું આયોજન રાખેલું છે અને બાવન પાઠ કરતાં પહેલાં એ લોકો એટલું સરસ ધાર્મિક કામ કરેલું છે કે જે સવારે ગાય અને જે કૂતરાઓને રોટલા, એ રોટલા એક બે નહીં પણ જે બાવન દત્ત બાવની થાય છે એ પ્રમાણે બાવન રોટલા એ લોકો ગાય અને કૂતરાઓને ખવડાવીને દત્ત બાવની શરૂ કરેલી છે. તો એ લોકોને અમે છત્રસિંહ પ્રભાતને અને એમના પરિવારને ખૂબ ખૂબ આપીએ છીએ આભાર.